વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને છ માસની કેદ વર્ષ બે હજાર ચૌદની ઘટનામાં વડોદરા કોર્ટે સંભળાવી સજા છ મહિનાની કેદ અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો યોગેશ મુક્તિએ પૂર્વ વોર્ડ ઓફિસને લાફો માર્યો હતો સરકારી કામમાં રૂકાવટ કરી લારીઓ છોડાવી હતી પૂર્વ વોર્ડ ઓફિસર નંદાણીયાએ કરી હતી ફરિયાદ જે તે વખતે હું જગમાલ નંદાણીયા વહીવટી વોર્ડ નંબર આઠમાં બોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમુએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી તે સમયે કાઉન્સિલર શ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ જે તે ઈસમોને આપવા માંડેલા અને તેઓને રોકવા જતા તેઓએ હાથાપાઈ કરેલી અને અમારે જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઉભી કરેલી લાફો પણ મારી દીધો જી હા એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે મારી સાથે દબાણ અધિકારી આસિઝન મ્યુનિસિપલ કમિશનર વગેરે હાજર હતા તેઓની આજ એ મા ઘટના બની તમને લાફો મારી દીધો તો પછી તમને શું થયું હોસ્પિટલમાં લઈ ગયા હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું એટલે મને તાત્કાલિક સ્ટર્લિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો અને પછી પછી પોલીસ ફરિયાદ કરી દીધી પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નહોતો એટલે